બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી ઘેલો નદીમાં ગાંડીવેલના ઝુંડ દૂર કરવા રજૂઆત કરવામાં આવી છે. આ અંગે સ્થાનિકે જણાવ્યું કે આ ઘેલો નદી, જેને પવિત્ર નામ પણ આપવામાં આવ્યું છે, અહીંયા નદીના કાંઠે વિશ્વવિખ્યાત બીએપીએસ મંદિર પણ આવેલું છે. અહીંયા દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવે છે અને આ નદીને ગંગા માનીને પવિત્ર રીતે પોતાની અનેક ધાર્મિક વિધિઓ પણ કરતા હોય છે. હાલ આ નદીમાં બાવળોના ઝુંડ જામી ગયા છે, જેને કારણે જળચર જીવોને પણ અસર થઈ રહી છે. જેથી તાત્કાલિક ધોરણે આ ઘેલો નદીની તાત્કાલિક સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ ઘેલો પવિત્ર નદી, જેને ઉન્મત્ત ગંગા નામ અપાયેલું છે અને આ બીએપીએસ સંસ્થાનું વિશ્વવિખ્યાત મંદિર આવેલ છે અને દેશ વિદેશથી યાત્રાળુઓ આવે છે અને આને ગંગા માનીને લોકો પવિત્ર રીતે પોતાની ધાર્મિક વિધિઓ પણ કરતા હોય છે. હાલ આ ઘેલો નદીમાં બાવળોના ઝુંડ તથા વેલોના ઝુંડ જામેલા છે, જેના કારણે જળચર પ્રાણીઓ, માછલીઓ છે એ તરફડીને મરી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયેલ છે. તાત્કાલિક ધોરણે આ વેલોના ઝુંડ જે જામેલા છે અને આ બાવળોના ઝુંડ જામેલા છે અને gujarat સરકારશ્રીએ એક નદી સફિયાન નદી સફાઈના અભિયાન ના મોટા મોટા જે વાતો કરી રહી છે તે પ્રમાણે આ ઘેલો નદીની સફાઈ થવી તાત્કાલિક જરૂરી છે અને ગઢડા નગરપાલિકાનું તંત્ર તાત્કાલિક ધોરણે આ વેલોને કાઢીને યોગ્ય સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ છે.
જાગૃત નાગરિક તરીકે કે આ ઘેલા નદીની અંદર સામે આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિર એટલે વિશ્વમાં પ્રખ્યાત છે, તો આવા બધા ઝૂડ ને એવું બધું જામી ગયેલું છે. તો અહીંયા લોકો બહારથી આસ્થાનું કેન્દ્ર છે, વારંવાર બધા લોકો આવે તો અહીંયા ઘેલો નદીની અંદર જે ઝૂડ જામી ગયા છે એમ વારંવાર રજૂઆત મામલતદાર સાહેબને કરવામાં આવેલી છે, ચીફ ઓફિસર સાહેબને કરવામાં આવી છે. હવે બોડી પછી આ તંત્ર આવે જે બેઠું છે એવડા લોકો ધ્યાન દે અને એક દિવસ પૂરતું કામ ન કરે, આખું બહાર કાઢી નાખે એવી આપણી માંગ છે.
તાલુકાની આજુબાજુની ગામોમાં જીવદયાની પ્રવૃત્તિ કરતી સંસ્થા સાથે સંકળાયેલા છીએ. તો આ એક ઘેલો નદીનો જે વેલનો પ્રશ્ન છે, તો એક જીવદયાની પ્રવૃત્તિ અમે કરવી છે. તો અમને અંદરથી એક દુઃખ થાય કે આ વેલના કારણે જળચર પ્રાણીઓના મૃત્યુ થાય છે, કે આ ઘેલા નદીમાં અવારનવાર રોજ જીવદયાની પ્રવૃત્તિ જે કરે છે એ લોકો બિસ્કીટ કે એવું ખવડાવવા આવતા હોય છે, તો એને પૂન કમાવાને બદલે આમાં મૃત્યુ થાય છે. તો વહેલી તકે તંત્ર આની ઉપર જે કોઈ જવાબદાર વ્યક્તિઓ, અધિકારીઓ હોય તો આને વહેલી તકે સાફ સફાઈ થાય તો જળચર પ્રાણીઓના મૃત્યુ ન થાય એવી અમારી ભાવના છે. એક જીવદયાની પ્રવૃત્તિ કરવી છે એટલે અંદરથી અમને આવું દુઃખ થાય છે. એટલે અમારા એવા પ્રયત્ન છે કે જળચર પ્રાણીઓના જીવ બચી શકે.